Surendranagar જિલ્લામાં જિલ્લા કક્ષાનું ક્ષત્રિય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લા રાજપૂત કરણી સેના દ્વારા આ સંમેલનનું આયોજન કરવામાં આવતા ઉપસ્થિત આગેવાનોએ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ બુલંદ કરી છે. purushottam rupalaના વિવાદિત નિર્ણય બાદ ક્ષત્રિય સમાજમાં આક્રોશ ઊભો થયો છે, ત્યારે રાજપૂતો દ્વારા ભાજપ સામે રણટંકાર પણ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરમાં યોજાયેલ આ સંમેલનમાં રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા અને ફક્ત એક જ માંગ કરવામાં આવી હતી કે ભાજપ દ્વારા પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં આવે, નહીં તો ભાજપે તેનું પરિણામ ભોગવવું પડશે તેવી આક્રોશ સાથે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અને હવે રાજકોટ ખાતે મહાસંમેલનની તૈયારી કરવામાં આવી રહી હોવાની વાત પણ સંમેલનમાં કરવામાં આવી છે.
અરે જીભ બે બે વખત લપસી જાય મિસ્ટર રૂપાલા. તમે જે સમાજમાં મત લેવા ગયા એ સમાજે તો આજે તમારા પર એટ્રોસિટીની ફરિયાદ કરી દીધી. તમે જે સમાજમાં, એટલે પેલી કહેવત છે કે બાવાના બે બગડ્યા, બાવા હો ના બે પણ બગડ્યા. એટલે તમારા પેટમાં પાપ હોય અને જીભ કુનાથી લપસી. ઇતિહાસકાર, હું તો એમને જોકર કહીશ, એક સારા હાસ્ય કલાકાર છે purushottam rupala, સારા નેતા. તમે વિચાર કરો તો ત્યાં જઈને એ શું બોલ્યા બધાને ખબર છે. રાજા મહારાજાઓ ઝૂક્યા તો તમારા સ્ટેજ ઉપરથી આ મીડિયા સમક્ષ મારા મીડિયાના મિત્રોને પણ ધન્યવાદ આપું છું કે તમારી વાત, અમારી વાત તમે દિલ્હી સુધી પહોંચાડો છો, ગુજરાત સુધી પહોંચાડો છો. એમને એવું કહ્યું અને આગળની વાત કરતો નથી તો અહીંયા બેઠેલા જે
આખી સમગ્ર જ્યારે રાજકોટની અંદર ઉમટી પડશે ત્યારે શું પરિસ્થિતિ નિર્માણ થાય છે? એટલે કોઈએ પણ રાજપૂત સમાજને તમને કોને ઓછી કિંમત ના આપવી.
આ રાજકારણીઓ સમજતા નથી, એના માટે જ છે આ. ટિકિટ માનશે, શાન ઠેકાણે આવશે તો ટિકિટ મળશે કોને? મને તમને જ મળવાની છે. બે વધારે મળશે તો કોને? રાજપૂત સમાજને. અને તમને ટિકિટ મળે તે સંખ્યાના ધોરણે મળે છે. જો તમે એવો પાવર કરતા હો, બરાબર છે, કે હું મારા ઓલા ઉપર ચૂંટણી જીતું છું, તો અપક્ષમાં ચૂંટીને બતાવો. ધર્મેન્દ્રસિંહ વાઘેલાની જેમ, હકુભા જાડેજાની જેમ ધર્મેન્દ્રસિંહ ઘરે તેડવા આવશે. આવ્યા ને ધર્મેન્દ્રસિંહ વાઘેલાને તેડવા. એવી તાકાત પણ રાજપૂતોમાં છે, એટલે એવી બાનાબાજી પણ ના ચાલે. પણ આપણે અત્યાર સુધી શાંત બેઠા, બધાય વક્તાઓ કહી દીધું એમ કાંઈ નથી આપ્યું, બધાય લૂંટી ગયા. મેં કીધું તમે સરદારને આવડા મોટા બનાવ્યા છે તો એમને વાંધો નતો, પણ અહીંયા અમારા કૃષ્ણકુમારસિંહનું જો ટેચ્યુ હોત ને, અને સરદાર ભાઈ વલ્લભભાઈને પ્રણામ કરતા હોત ને, તો હંમેશા આપનાર મહાન હોય છે, તો ઉલટાનું તમારું આનાથી સારું દેખાત. તો પણ વાંધો નથી, ભલે એને તમે મહાન બનાવ્યા, સરદાર મહાન હતા, એને રજવાડાને એકત્રિત કર્યા, એમાં એનો સારો ભાવ હતો, દેશને એક બનાવવો હતો. પણ ક્ષત્રિયનો ભાવ એવો હતો, સર્વસ્વ લૂંટાઈ દેવાનું હતું, સર્વસ્વ.
ભાવનગરના રાજા તો એના રાણીના કરિયાવરની પણ જાહેરાત કરી, ત્યારે સમાજે ના પાડી.
બધી મર્યાદા છે. ક્યાંક મારાથી એક શબ્દ એવો બોલાઈ જશે. હું આ મંચ થકી કહેવા માંગુ છું કે આજની તારીખે પણ મને જ્યારે હું કોઈ પણ હું જાહેર જીવનની વ્યક્તિ છું, પણ છતાં પણ મને ભગવાનની બીક લાગે એ પહેલાં મને મારા પપ્પાની બીક લાગે કે મારાથી કંઈ ચૂકાઈ જાય, કંઈ બોલાઈ જાય. એટલે હું બહેનોને વિનંતી કરું છું કે જે આ મુદ્દો છે એ અત્યારે હવે સેન્ટ્રલ કક્ષાએ જયેલો છે, તો પ્લીઝ બધા રાજપૂતાણીઓને વિનંતી કરું છું કે આપણે જે અસ્મિતા માટે લડીએ છીએ, જે બહેનો દીકરીઓ માટે લડીએ છીએ, તો આપણા શબ્દોની મર્યાદા ન ભૂલીએ કે કોઈ આપણને એમ કહી જાય કે તમે જે જો રાજપૂતાણીઓ માટે લડો છો પણ આજની તમારી બહેનો દીકરીઓ શબ્દોની મર્યાદા ચૂકે છે. નાની છું, વધારે કાંઈ નથી કરતી, પણ હું ખાલી એટલું જ કહું કે આ જે સંમેલન છે આવું દરેક તાલુકા જિલ્લા વાઇઝ થાય અને આનો એક પડઘો દિલ્હી સુધી પહોંચે અને મોટામાં મોટી સભા, ભલે આપણા મત વિસ્તાર રાજકોટમાં નાનો છે, પણ રૂપાલા સાહેબની એક પણ સભા પ્રચાર પ્રસારની જો ટિકિટ ન કાપે તો ન થવી જોઈએ. આ બધી જ જવાબદારી આપ સૌની છે. જય માતાજી. જય માતાજી. હું તૃપ્તિબા રાવલ આજે સુરેન્દ્રનગર ખાતે ગુજરાત રાજ્ય સંકલન સમિતિના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્ર રાજપૂત સમાજ, Surendranagar Rajput સમાજ અને રાજપૂત કરણી સેનાને આયોજિત આ મહાસંમેલન, સ્વાભિમાન સંમેલન અહીંયા યોજવામાં આવ્યું છે.
આટલામાં જો સમજી જાઓ, આન બાન શાન ઠેકાણા આવે તો ઠીક છે. ઘણા બધા વક્તાઓ બધા બોલી ગયા છે. યુવાનોને રોકવા અઘરા છે હો. યુવાનોને જે પકડી રાખ્યા છે, મને જે ફોન આવે છે અને મારે એને સમજાવવો પડે કે મારો ફોન ટેપ થાય છે.
અને આ તો માત્ર એક આ જિલ્લાનું સંમેલન છે.
આવું બધું તમે અત્યારે ન બોલો.
જો અમારી જે કંઈ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે, જો નથી કરવામાં આવતી તો દરેક જિલ્લે તાલુકે આવા આજે કદાચ 5થી 10 હજાર અહીંયા સંખ્યા ઊભી છે.
આજે રાજકોટમાં જે 10 આપણા દીકરાઓની ધરપકડ થઈ, જે 75 વર્ષમાં કલમ નથી લાગી, એ કલમનો ઉમેરો આજે 120 બી કાઢી.
આ માત્ર એક જિલ્લાનું સંગઠન સંમેલન છે, પણ જો ટિકિટ રદ કરવામાં નથી આવતી તો આ સંમેલન આખું ગુજરાતનું એક સંમેલન રાજકોટ ખાતે મોટી સંખ્યામાં કરવામાં આવશે.
આમાં શેનું કવતરું? એ સમાચાર તમને પછી મળશે, વધારે નહીં કરું. એટલે હજી પરસોત્તમભાઈને શાંતિ નથી. હજી પોલીસ ઉપર એવું દબાણ લાવો અને આ રાજપૂત સમાજને દબાવવા દેવાની વાત છે.
અને આજે અહીંયા સૌએ એક નિર્ધાર પર કરેલો છે કે જો હજી પાર્ટી આમાં રૂપાલા સાહેબ માટે સોફ્ટ કોર્નર રાખે છે તો રૂપાલા સાહેબની એક પણ એમની સભા, પ્રચાર પ્રસારની સભા રાજપૂત સમાજ નહીં થવા દે એવી અહીંયા ચીમકી આપે છે.
તો રાજપૂતો દબંગ બન્યા તો દબંગ. અત્યારે પેટી નથી બચાવી, બેટી બચાવી છે. અને આજે આપણે જો બેટીને નહીં બચાવી તો ક્યારે બચાવશું?
આપ જોઈ શકો છો કે કેટલી બહોળી સંખ્યામાં આજે ગ્રાઉન્ડ ટૂંકું પડી રહ્યું છે સુરેન્દ્રનગરમાં, જ્યાં એટલા ક્ષત્રિયો ભેગા થાય છે, જેમાં ભાઈઓ બહેનો અને તમામ લોકો છે.
હાલો, ખૂબ ખૂબ આભાર પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ. હવે આપણી વચ્ચે એવા જોરદાર ગૈરાટી વક્તા જેને સાંભળવાનો એક લાહવો હોય એવા શ્રી રાજકોટથી પધારેલા આદરણીય શ્રી પીડી જાડેજા સાહેબને વિનંતી કરું કે આપ પધારો સ્ટેજ પર.
અને હવે આ લોકોએ અમારી બહુ બહુ રાહ જોઈ લીધી છે, અમારા પેશન્સની બહુ ટેસ્ટ કરી લીધું છે, પણ હવે નહીં.
જોરદાર તાલીઓ સાથે પીડી જાડેજા સાહેબને વધાવશું.
આજ અમારા આગેવાનોએ નક્કી કર્યું છે કે 3 દિવસમાં જો કોઈ પણ રિઝલ્ટ નહીં આવે, ટિકિટ પાછી નહીં ખેંચવામાં આવે, તો હજી આનાથી વધારે હવે ઉગ્ર થશે અને જેની જવાબદાર સરકાર જ રહેશે. પછી ના કહેતા કે ક્ષત્રિયો રણ મેદાનમાં ઉતર્યા છે.
આજે વિશાળ સંમેલન છે. અમારા આંદોલનના ત્રીજા તબક્કામાં અમારું આંદોલન પહોંચેલું છે, એનું આ સંમેલન છે.
એવી બાંગ્લાથી પણ ન ચાલે.
પહેલી વખત જ્યારે એક સામાન્ય મિટિંગ ભરીને અમે અમારો રોષ વ્યક્ત કરેલો અને બધાને વાત કરેલી કે આ જે નિવેદન છે ખોટું છે અને આની ટિકિટ પાછી ખેંચાવી જોઈએ, પ્રતિનિધિ તરીકે આ વ્યક્તિ અમને સ્વીકાર્ય નથી.
પણ આપણે અત્યાર સુધી શાંત બેઠા, બધા વક્તાઓ કહી દીધું એમ કાંઈ નથી આપ્યું, બધા લૂંટી ગયા. મેં કીધું તમે સરદારને આવડા મોટા બનાવ્યા છે તો એમને વાંધો નતો, પણ અમારા પુરુષોત્તમમાં વીડિયો થઈ ગયું હોત ને અને સરદાર ભાઈ વલ્લભભાઈને પ્રણામ કરતા હોત ને તો હંમેશા આપનાર મહાન હોય છે.
પછી એ વાત અમારી માન્ય રાખવામાં ન આવી એટલે અમે બધા આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં અમે કીધેલું કે આ આંદોલન ઉગ્ર બનશે. પછી પુતળાદહનના કાર્યક્રમો શરૂ થયા અને આ ત્રીજા તબક્કામાં આજે વિશાળ સંખ્યામાં 10,000થી વધારે લોકો અહીંયા ભેગા થયા છે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગણી સાથે અહીંયા અમે ભેગા થયા છીએ.
તો ઓલાનું તમારું આનાથી સારું ન થાય તો પણ વાંધો નથી, ભલે એને તમે મહાન બનાવ્યા. સરદાર મહાન હતા, એને રજવાડાને એકત્રિત કર્યા, એનો સારો ભાવ હતો, દેશને એક બનાવો હતો, પણ ક્ષત્રિયનો ભાવ એવો હતો, સર્વોચ્ચ ઊંચા.
આ હજી લોકશાહીની ઢબે અમારું આંદોલન ચાલે છે અને લોકશાહીની ઢબે અમે આંદોલન ચલાવવા માગીએ છીએ. અમે ચાહીએ છીએ કે સામાજિક સૌહાર્દ બની રહે અને જે આ સાંપ્રત સમયમાં જે બનાવ બને છે એ ના બને અને શાંતિથી બધું પતી જાય. પરસોત્તમ રૂપાલાને એક પ્રતિનિધિ તરીકે તમે પાછો ખેંચી લો એટલે આ બાબતનો અંત આવી જશે.
એના ઉપર તમારો હક નથી. આવા રાજા ક્યાં મળે? અત્યારે હલાહલ કળિયુગમાં હાલો ને.
આવનારા દિવસોમાં અમારો ત્રીજા તબક્કાનો કાર્યક્રમ છે.
આપણે જુનાગઢ રાજાની વાત ન કરવી, મહારાણા પ્રતાપની તો હમણાં હતા 500 વર્ષમાં.
જો હજી આગળ પણ અમારી માંગણીને ધ્યાન ઉપર દેવામાં નહીં આવે અને ક્ષત્રિય સમાજને સિરિયસ લાઇટલી લેવાની જો કોઈ ભૂલ કરશે તો એના ગંભીર પરિણામો ભોગવવા પડશે.
અરે અમારા અમિતસિંહ ગોહિલ ખાલી 200 જણા, અમે 100 વર્ષનું થઈને અત્યારે ઘોડા ઉપર બેઠા છે માટે.
આ આંદોલન જે છે એ લોકશાહી ઢબે આંદોલન ચાલે છે અને આ લોકશાહી ઢબે આંદોલન ચાલતું આંદોલન અમે આજે જિલ્લા લેવલે લાયા છીએ.
તમે આજે મરસી સાંભળી લીધા એને ખબર છે કે આ પરસોત્તમ શું આવવાનું છે, પણ છતાંય રાજપૂતોની સંખ્યા કેટલા મળે?
કાલે જિલ્લા લેવલથી તાલુકા લેવલે જશું, તાલુકા લેવલથી ગ્રામ્ય લેવલે જશું અને ગ્રામ્યથી એક એક ઘર સુધી અમારી વાત પહોંચશે અને પરસોત્તમ રૂપાલાને ટિકિટ કાપવી પડશે, કાપવી પડશે અને કાપવી પડશે.
તો આપણે ઓરિજિનલ રાજપૂતો 50 લાખ છે ને, અને બીજા 5-7 લેવી તો 2.5 કરોડ થઈ જાય.
જય માતાજી.
આપણા મત જે હોય 17%, એક રાજપૂત હોને ભારે પડે.
અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે 5-7 દિવસ પહેલાં પરસોત્તમ રૂપાલા સાહેબે જે અમારા રાજપૂત સમાજના બહેનો દીકરીઓ માટે જે અભદ્ર જે ટિપ્પણી કરી છે, એના હિસાબે જે સમાજની અંદર જે રોષ અને લાવા ભડકી ઉઠ્યો છે, એના માટે અત્યારે અમારા સમાજમાં અહીંયા જિલ્લાની ફક્ત મિટિંગ છે.
માનજો ખાલી 10 ને ભારે પડવા માટે આપણે એક રાજપૂત અન્ય સમાજ પાસેથી 10 મત તો નખાઈ શકીએ ને. પરસોત્તમને ભાઈને કહે મોકલો ને ભાઈ નામ છે, હા એને હોતા માણસો
એટલે આ જે પ્રશ્ન એવો છે કે આ પ્રશ્ન કોઈ માફીને લાયક નથી, કારણ કે અત્યાર સુધીમાં રાજપૂત સમાજ તમને કોને રાજપૂત સમાજને એટલો અન્યાય કર્યો છે.
પણ આ હોય ને તો ભાન આવશે. જો તમને કહી દઉં, આ 75 વર્ષમાં પહેલું યુદ્ધ થયું છે, આવું યુદ્ધ પછી ક્યારેય નહીં થાય.
આ સમાજ તો રાષ્ટ્રને દેવાવાળો છે. આ સમાજે ક્યારે કંઈ માગ્યું નથી. આ સમાજે પોતાની જાતનું સાહેબ અન્ય સમાજની રક્ષા માટે, બહેનો દીકરીઓ માટે, ગાયો માટે સાહેબ પોતાનું બલિદાન આપેલું છે.
હું તો ખરેખર પરસોત્તમભાઈનો આભાર માનું છું કે આ ક્ષત્રિય સમાજે એક કોઈ નથી કર્યો આ ભૂમિ પછી.
તો આ એવો એક સમાજ છે, એ સમાજને આજે પણ અમારી સાથે અન્ય સમાજના પણ માણસો છે.
પણ આજે અમારો એક રાજપૂતનો મેળો એવું નથી કે સમાધાન કરી લ્યો, સમાધાન ન થાય.
જ્યારે તમે અત્યારે આવી વિકૃત માણસ તરીકે જે ભદ્ર ટિપ્પણી કરી છે, એટલે આ કોઈ માફી લાયક નથી.
કારણ કે ખાલી રાજપૂતાનીના પણ એ રાજપૂતાની આપણે હોડી નથી કરવાની.
અત્યારે તમે ક્યાંય અમારા સંતો મહંતો પાસે જાઓ, અમારા રાજકીય નેતાઓ પાસે જાઓ, એટલે આ અમારા સમાજ સિવાય કોઈ તમને માફ કરી શકે નહીં.
અરે આપણે રાજપૂત છીએ, જેથી લડતા હતા ને તેથી રાજપૂતોની મા બધી છાતીમાં મારી ચિંતા છે ને, જાઓ લડી આવજો.
અને માફ ક્યારેક જ છે. અને માફ કરવા માટે અમારી એક જ માગણી છે કે જો ભાજપ સરકાર વહેલાસર તમને કોને કે આ ભાઈની ટિકિટ ત્યાંથી રાજકોટમાંથી રદ કરે તો બાકીની કદાચ સીટો એની બચી જાય.
એવા રાજપૂતાનીને આપણા માટે લડવું પડે.
પણ જો એ તમને કોને પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની રાજપૂત સમાજની એને જરૂર ન હોય, આ સમાજ છેલ્લા તમને કહું ને 20 વર્ષથી 70થી 80% રાજપૂત સમાજ ભાજપ સાથે, કારણ કે રાજપૂતો કટ્ટર હિન્દુવાદી છે.
અરે એનું અપમાન આપણું અપમાન આપણે રાજપૂત નથી. અરે આપણે ગર્વ જોઈએ કે આપણે તો ભગવાન રામના દીકરા છીએ, ભગવાન સીતાજીના છીએ. અરે હવનથી નામનું તો નામ ન બોલી શકાય એવા રાજા મહારાજા જે વિક્રમ આવતો હોય ત્યાંથી એ ફાલ્ગુની પટેલ ત્યાંથી, એ રામજીના પિતા દશરથજી હોય ત્યાંથી, એ કૌશલ્યા માતા હોય ત્યાંથી, એ સતી સીતાજી હોય ત્યાંથી, તો આપણો નહીં થઈ છે.
આજ હિન્દુસ્તાનની અંદર તમને કોને જો સનાતન ધર્મ ટકી રહ્યો હોય, હિન્દુ ધર્મ ટકી રહ્યો હોય, તો અમારી 4-4 પેઢીએ સાહેબ બલિદાન આપ્યું છે. આજે તમે જેના નામ ઉપર તમે જે વોટ લો છો ને જેને બે સીટમાંથી આ જગ્યાએ પહોંચ્યા છો, એનો તમને કહું ને એ અમારા વડવા જે ભગવાન રામ, જે ભગવાન કૃષ્ણ અમે સીધા ડાયરેક્ટ વારસદાર છીએ, એના અમારા જે તમે વડીલોને પૂજા કરો છો અને એના જે વંશોને તમે આ રીતે વધૂત કરો છો, તો અમે કોઈ પણ સમાજમાં ચલાવી લેવા માગતા નથી.
અને રામે એના ભાઈઓ કર્યા છે, તમે પગે લાગી પેલા જાતા ત્યાં હકુ હતો. એટલે એવું નથી હો. અત્યારે આપણે કોઈને વિરોધ નથી કરતા, પણ જો સંખ્યા પ્રમાણે ટિકિટ આપતા હોય તો પાટીદારને થોડા મળે, આપણને મળે કે નહીં?
એટલે અમારી સ્પષ્ટ તમને ચીમકી છે કે હજી પણ સમય છે, વહેલાસર તમે આની આ પરસોત્તમભાઈની રાજકોટમાંથી સીટ તમે બદલાવી નાખો, નહીંતર તમને આમાં ઘણી સીટનો તમને, કારણ કે આ તો ફક્ત અમારું જિલ્લાનું છે સંગઠન, હવે પછીનું અમારું જે કાર્યક્ષેત્ર, અમારું કુરુક્ષેત્ર રાજકોટ જિલ્લો રહેશે.
આપણા હાથમાંથી જીવે વયા ગયા, પાછી આપણો સમાજ આવે એનો ધારાસભ્ય છે, એમ કે રાજપૂત સમાજની ટિકિટ મળી હતી, આની પેલા 37% મળી હતી.
એમાં સમગ્ર ગુજરાતના લગભગ 35થી 40 લાખ તમને કોને યુવાનો ત્યાં ઉમટી પડવાના છે.
અરે રાણીયા સમાજનું બટકું વાણા ઉઠાવીને આપેલું હતું.
ગામડે ગામડે જઈ અને કોઈ પણ હાલતમાં જો પરસોત્તમભાઈને જીતવા દેશું તો અમારું આ રાજપૂતી પણ છે કે અમે એને કોઈ પણ જાતની અંદર તમને કોઈને ટિકિટ પાછી લેવી જ પડશે, અન્યથા ભાજપ સમાજને ખૂબ જ મોટું નુકસાન થવાનું છે.
અને બટકામાં વાણી મળી ગયા.
જો ભાજપ સમાજ રાજપૂત સમાજ પ્રત્યે માનધારા લાગતી હોય અને એને જો અમારા પ્રત્યે કંઈ લાગણી હોય તો એક વ્યક્તિ માટે કોઈ પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવી અને તમે એની ટિકિટ, અમને કોઈ પક્ષ સામે વાંધો નથી, કારણ કે અમે મોદી સાહેબને માની છે. મોદી સાહેબ એક રાષ્ટ્રવાદી નેતા છે, રાષ્ટ્ર માટે છે, સનાતન ધર્મ માટે જે કામ કરે છે, એના અમને પૂરેપૂરો 100% સપોર્ટ છે. તો તમે મોદી સાહેબને વિનંતી છે, અમિતભાઈ શાહને વિનંતી છે કે તમે જલ્દીમાં જલ્દી કોઈ પ્રતિષ્ઠાનો પ્રશ્ન બદલાયો કે તમે જે બે સીટનું તમારે બદલાવી છે સીટ, તો ત્રીજી સીટનું પણ તમે એનું નામાંકન પત્ર રદ કરી એની સામે તમે કોઈ પણને મૂકો, અમને કોઈને વાંધો નથી, તો જ આ પ્રશ્નનું સમાધાન થયું છે. બાકી એનો સમાધાનનો કોઈ પ્રશ્ન નથી. જય માતાજી, જય હિન્દ.